વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત. કન્યા રાશિના લોકો સમયનું ચક્ર સતત ગતિશીલ રહે છે અને જો આપણે નજદીકથી જોઈએ તો દરેક ક્ષણ, દરેક મિનિટ, દરેક દિવસ, દરેક મહિનાનું અલગ મહત્ત્વ હોય છે. સમયના ચક્રની ગતિના પરિણામે જીવનમાં કેટલાક એવા દિવસો, અઠવાડિયા અને મહિનાઓ આવે છે જેમાં વ્યક્તિ સમસ્યાઓ, ઉતાર ચઢાવમાંથી પસાર થઈને પણ સફળતા પ્રાપ્ત કરે છે. આપણા પ્રિયતમ પ્રભુ અસીમ છે, અનંત છે અને તેનું વર્ણન નથી કરી શકાતું, પરંતુ તે ચોક્કસ અનુભવી શકાય છે. અને માર્ચ 2024માં તમને આ અનુભવ કેવી રીતે થશે તેના વિશે ચર્ચા કરીશું. આજે આપણે જાણીશું કે ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ જે બનવા જઈ રહી છે તેની તમારા જીવન પર શું અસર થશે. પૈસા, નોકરી, પ્રેમ, લગ્ન જીવન, વ્યવસાય અને કારકિર્દી વિશે માહિતી આપીશ અને વિગતવાર ચર્ચા કરશું. તેથી આ વિડીયોને માત્ર જોવાનો જ નથી પણ ધ્યાનપૂર્વક સમજવાનો પણ છે. મિત્રો, પ્રથમ ઘટના, આ મહિને તમારી ગોચર કુંડળીમાં સૂર્ય, બુધ અને રાહુ તમારા સાતમા ભાવમાં હોવાને કારણે બનશે. બીજી ઘટના, શુક્ર અને મંગળ તમારા છઠ્ઠા ભાવમાં હોવાથી બનશે. છેલ્લી અને ત્રીજી મહત્વપૂર્ણ ઘટના, 11મી ફેબ્રુઆરીથી શનિદેવ જે અસ્ત ચાલી રહ્યા છે તે 18 માર્ચ પછી તેની મૂળ સ્થિતિમાં પાછા ફરવાના રૂપમાં થશે. મિત્રો, જ્યારે પણ આવી સ્થિતિ બની છે ત્યારે દેશ અને દુનિયામાં મોટા મોટા ફેરફારો થયા છે. યુદ્ધ વિસ્ફોટ જેવી પરિસ્થિતિથી લોકો પ્રભાવિત થયા છે. કેટલીક જટિલ બીમારીઓએ લોકોને પરેશાન કર્યા છે. રાજકીય ઉગ્રતા સાથે અશાંતિની સ્થિતિ ઊભી થઈ છે. નવા ગઠબંધન બને છે. ભૂસ્ખલન સાથે શેર બજારમાં મોટી વધઘટ થાય છે. તો ચાલો હાલમાં આપણે જાણીએ કન્યા રાશિફળ માર્ચ 2024. કન્યા રાશિફળ 2024 મુજબ માર્ચ મહિનો તમારા માટે અપેક્ષા કરતાં વધુ ક્રાંતિકારી વિચારધારાઓથી લાભના રૂપમાં તમારી ઈચ્છાઓ અને આકાંક્ષાઓને પૂર્ણ કરવાની સારી અને શુભ તકો લઈને આવી રહ્યો છે. મહિનો શરૂ થતાની સાથે જ તમારા વ્યવસાયમાં નવી ક્રાંતિ આવશે. તમે ઓફિસમાં તમારી આસપાસના લોકો અને તમારા વ્યવસાયિક ભાગીદારોથી આગળ વધશો. પ્રોપર્ટીની દ્રષ્ટિએ પણ માર્ચ 2024 શ્રેષ્ઠ મહિનો સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ મોટી મિલકત ખરીદવામાં પણ સફળ થશો. જો તમે સરકારી ક્ષેત્રથી સંબંધિત છો તો ત્યાંથી કોઈ મોટો નફો મળવાની પણ સંભાવના રહેશે. મિત્રો, યાદ રાખો કે ભગવાન તમારી અંદર એક સ્વપ્ન બનાવે છે, એટલે ભગવાનની પ્રબળ ઈચ્છા છે કે તમારી ઈચ્છાઓ પૂર્ણ થાય.
એટલા માટે તો તમારે કામ કરવું પડશે અને આ શક્યતાઓ સાથે માર્ચ ઘણા બધા ફાયદા અને તકો પણ લઈને આવી રહ્યો છે. સાતમા ઘરમાં રાહુ તમને તમારા કાર્યક્ષેત્રમાં સખત મહેનતના આધારે સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. તમારી વર્તમાન નોકરી અને વ્યવસાયમાં તમને અણધાર્યો નફો અને પદનો લાભ આપશે. અધિકારીઓ પાસેથી અપેક્ષા મુજબ તમને મદદ પણ મળશે. અચાનકથી મળનારા લાભો પ્રાપ્ત થશે. જો તમે માર્ચ મહિનામાં સખત મહેનત કરવાનું ચાલુ રાખશો અને પરિણામ ભાગ્ય પર છોડી દેશો તો મને લાગે છે કે ભગવાન તમારી સૌથી મોટી ઈચ્છા જરૂર પૂરી કરશે. પછી ભલે તમે આયાત નિર્યાતના ક્ષેત્ર સાથે સંબંધિત હો, તમે દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત કામ કરતા હો, નાના ઉદ્યોગ અને વેપાર કરતા હો, નાની દુકાનો ચલાવતા હોય તો પણ સમજી લ્યો હવે તમારી આવકને મોટી પાંખો લાગવા જઈ રહી છે. મિત્રો, જ્યારે પણ મંગળ અને શુક્રનો સંયોગ થયો છે ત્યારે ધનયોગ બને છે અને તે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી તો લાભ આપે છે, સાથે સાથે નાણાકીય બાબતોમાં કરાયેલા પ્રયત્નોમાં ફળ અપાવે છે. આવકમાં અચાનક વધારો થાય છે. કાર્ય માટે મુસાફરી કરવાની તક મળે છે. યાત્રા સફળ થાય છે. ઘણા બધા રાજ્યો, શહેર તરફથી લાભો મળે છે. તેના કારણે વિદેશમાં પણ રોજગારની શોધ સફળ થાય છે. જો તમે ત્યાં વ્યવસાય કરતા હો તો તમને પ્રોત્સાહન મળે છે. તમે તમારા સપનાની જગ્યા ખરીદવામાં પણ સફળ થાવ છો. પરિવારનું વાતાવરણ ખુશનુમા બને છે. પૈતૃક સંપત્તિની જટિલ બાબતોનો ઉકેલ આવે છે. જો તમે લેખન, સાહિત્ય, કલા, સંગીત સાથે જોડાયેલા વ્યક્તિ છો તો તમે તમારી પ્રતિભાના આધારે આગળ વધી શકો છો. અભ્યાસ, ચિકિત્સા અને સંશોધન ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને પણ ઘણો ફાયદો થાય છે. તમે મોટા બિઝનેસમેન છો અને મોટી ડીલની તૈયારી કરી રહ્યા છો તો તમારી આ ઈચ્છા પણ પૂર્ણ થાય છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિના જન્મ સમયે તેની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ તેના ભાગ્ય અને દુર્ભાગ્યનો આધાર બનતી હોય છે. તેથી જો ગ્રહોનો પ્રભાવ સમયસર જાણી લેવામાં આવે તો ગ્રહો લોકોને તકલીફ નથી આપતા, સફળ બનાવે છે. તેથી તમારે પણ કુંડલીનું વિશ્લેષણ કરવું જોઈએ અને આગળ વધવું જોઈએ. માર્ચ મહિનામાં તમારા જીવનમાં સૌથી મોટો બદલાવ આવી રહ્યો છે, તે છે નોકરીમાં ફેરફાર અને સ્થાનાંતરણના રૂપમાં. કન્યા રાશિના લોકો જે નોકરી શોધી રહ્યા છે, જ્યાં તેઓ સ્વતંત્ર રીતે કાર્ય કરી રહ્યા છે, કાયમી રોજગારી મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યાં લાભમાં રહેશો. પ્રથમ ભાવમાં કેતુની હાજરી તમને પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં પદ અપાવશે.
સારા એવા કાર્ય અપાવશે. જો કુંડળીમાં સૂર્ય બળવાન હશે તો માર્ચ મહિનામાં તમે કોઈ ખાસ મિત્રને મળશો અથવા સંબંધીઓના મદદથી પણ તમારી પસંદગી થઈ શકે છે. તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિ તરફથી લાભ મળી શકે છે, નોકરી મળી શકે છે, પ્રમોશનમાં સાથ મળી શકે છે. દેવભાવમાં કેતુ બે રીતે લાભ આપે છે. પ્રથમ, તમારી રુચિ એટલે કે તમારી ઈચ્છા શેર માર્કેટ કે મ્યુચ્યુઅલ ફંડમાં થવા લાગે છે, પણ તમે જોખમી રોકાણ અને ઉતાવળા નિર્ણયો લેવાનું ટાળવું જોશે. બીજો લાભ વિદ્યાર્થીઓને મળે છે. પરીક્ષાઓ કે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમારું પ્રદર્શન સારું થવા લાગે છે. તમારી પ્રતિભા અને તમારી હિંમતના આધારે તમે સરળતાથી ઇન્ટરવ્યૂ પાસ કરી શકો છો અને પાસ કરી પણ લો છો. મિત્રો, જ્યારે આપણે વાત કરી પ્રેમ જીવન, લગ્ન જીવન વિશે, તો માર્ચ 2024 તમારા માટે એક ફેમિલી પેકેજ લઈને આવી રહ્યું છે. પરિવાર સાથે પ્રવાસ થશે, શુભ કાર્યનું આયોજન થશે. જો તમારામાંથી કોઈના લગ્નની વાત ચાલી રહી છે તો તેનો નિર્ણય આ મહિનાના છેલ્લા ભાગમાં આવી શકે છે અને આ વર્ષ તમારા ઘરમાં ઘણી ખુશીઓ પણ લઈને આવશે. પંચમેશ શનિ તમારા ઘરમાં નાના મહેમાનના આગમનનો સંકેત આપી રહ્યો છે. નાના ભાઈ બહેનના સંબંધો માટે વાત આગળ વધશે. યાદ રાખો કે રાહુ કેતુ તમારા વિચારોને પ્રભાવિત કરી શકે છે, તેથી પ્રેમ જીવનમાં સંબંધોમાં સંતુલન જાળવવું તમારા માટે ખૂબ જ જરૂરી હશે. વાણી પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો તમે તમારા પોતાના હાથેથી જ તમારી પોતાની ખુશીઓનું ગળું દાબી દેશો, આગ લગાડી શકો છો. જો તમે લગ્ન કરી રહ્યા છો તો ચોક્કસપણે કુંડળી મિલાન કરાવજો. મિત્રો, જ્યારે પણ મંગળ અને શનિ આઠમા ભાવમાં એકસાથે આવે છે ત્યારે તે કેટલીક બીમારીઓનો જન્મ આપે છે, જેમ કે ફૂડ પોઈઝનિંગ, વાયરસજન્ય રોગો, ન્યુરોલોજીકલ રોગો, પેશાબના ઉત્સર્જનને લગતા બીમારીઓ તેમજ પેટના વિકારની પણ આશંકાઓ રહે છે. મિત્રો, એકંદરે જો તમે માર્ચ મહિનામાં તમારા સપના પૂરા કરવા માટે સકારાત્મક રીતે આગળ વધશો તો તમારી ઈચ્છાઓ અને આકાંક્ષાઓ પૂર્ણ થવામાં વધુ સમય નહીં લાગે. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.